બાકરોલ બ્રિજ પાસે રોંગ સાઈડ આવેલી ટ્રેલર બાઇક ચાલકને અડફેટે લીધી હતી. બાઇક ચાલક યુવક જીવ બચાવવા કૂદ્યો હતો. નજીકના લોકો કૂદ્યા બાદ ખેંચી લેતા જીવ બચ્યો હતો. બાઇક ચાલકના ચમત્કારિક બચાવ થયો, પણ બાઇક બે ટાયરો વચ્ચે ફસાઈ ખુરદો બોલી ગઈ હતી. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર બાકરોલ બ્રિજ પાસે ગત રાત્રિના એક રોંગ સાઈડ કન્ટેનર ટ્રેલર ચાલકને બાઇકને રીતસરની કચડી નાખી હતી. બાકરોલ બ્રિજ નીચેના માર્ગ ઉપર અંકલેશ્વરથી સુરત તરફ જતા માર્ગ ઉપર રોંગ સાઈડ એક ટ્રેલર ઘસી આવ્યું હતું. પૂરપાટ રોંગ સાઈડ આવી રહેલા ટ્રેલરને જોઈને બાઇક ચાલક જીવ બચાવવા ચાલુ બાઇક ઉપર કૂદ્યો હતો. જો કે પગ બાઇક જોડે અટકી જતા લોકો તેને ખેંચી બહાર કાઢ્યો હતો અને યુવકનો જીવ બચાવવા સાથે ચમત્કારિક બચાવ થયો હતો. જો કે રોંગ સાઈડ આવેલી ટેલર ચાલક એ બાઇકને પોતાની સાથે વીસ ફૂટ સુધી ઢસડી ગયો હતો, જેને લઈ બાઇક બે ટાયર વચ્ચે ફસાઈ જવા સાથે ખુરદો બોલી ગયો હતો. ઘટનાના પગલે પોલીસ સ્થળ પર દોડી આવી હતી. જો કે બનાવ સંદર્ભે હજુ સુધી કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી.